ગુજરાતમાં કેન્દ્રશાસિત પ્રદેશ Diuના ઘોઘલા જેટી ઉપર કેરેલાની બોટ પહોંચી આવતા દીવ પોલીસ સતર્ક થઈ છે. કેરળની ફિશિંગ બોટ કેવી રીતે ગુજરાતના દીવના દરિયા કિનારે પહોંચી તેને લઈને પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. પોલીસે ફિશિંગ બોટમાં સવાર તમામ લોકોની ચકાસણી હાથ ધરી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ બોટ ફિશિંગ માટે કેરેલાથી નીકળી હતી, પરંતુ ખરાબ વાતાવરણને લઈને દીવના ઘોઘલા જેટી ઉપર પાર્ક કરવાની ફરજ પડી હતી. આ બોટમાં કુલ તેર ખલાસીઓ સવાર છે. તેઓનું કહેવું છે કે તેઓ માછીમારી કરતા હતા, તે દરમિયાન ખરાબ વાતાવરણને લીધે નજીકના બંદર ઉપર અમે બોટ લંગારી છે. પોલીસ દ્વારા દરેક લોકોના આધાર કાર્ડ લઈ અને ઊંડાણપૂર્વક પૂછપરછ કરવામાં આવી રહી છે. પોલીસ તમામ ખલાસીઓના આધાર કાર્ડ તેમજ તેઓ ક્યાંથી નીકળ્યા અને જેટી ઉપર બોટ લાંગવનારને લઈને આપેલા કારણોની પૂર્ણ તપાસ કરશે. સંભવત પોલીસ આ મામલે હવામાન વિભાગ દ્વારા વાતાવરણને લઈને વધુ માહિતી મેળવી શકે છે, જેના કારણે ખલાસીઓની વાતો વધુ સ્પષ્ટ થઈ શકે.